મિત્રો, યુટ્યુબમાં ઊભા વિડીયોની અંદર તમારે થમ્બનેલ લાગતું નથી. તો એક કોમેન્ટ આવેલી છે કે અમારા ઊભા વિડીયોની અંદર થમ્બનેલ લાગતું નથી. હિના કિરણ ચેનલનું નામ છે. તો બેન, તમારી કોમેન્ટ આવેલી હતી તો આપણે આ વિડીયો બનાવ્યો, મને યોગ્ય લાગે, કારણ કે મેં ઘણા સમયથી આના ઉપર વિડીયો નહોતો બનાવ્યો. તમે કોમેન્ટ કરી અને મને યાદ અપાયું, જેથી અત્યારના આના નવા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે કે જે આપણો ઊભો વિડીયો, જો કે શોર્ટ વિડીયોમાં પણ કહેવામાં આવે છે, પણ એની અંદર થમ્બનેલ લાગતું નથી. તો આપણે એની અંદર થમ્બનેલ મિત્રો લગાવવાનું છે, તો આપણે કઈ રીતે લગાવી શકીએ? તો મિત્રો, તમને ખબર છે કે યુટ્યુબની અંદર જે શોર્ટ વિડીયો બનાવીએ છીએ, જે ઊભી સાઇઝમાં આવે છે આખી સ્ક્રીનની અંદર, એને આપણે ઊભી સાઇઝ કહીએ છીએ અને શોર્ટ વિડીયો પણ કહેવામાં આવે છે. હવે મેન વાત રહી મિત્રો શું કે શોર્ટ વિડીયોની અંદર પહેલાં એવું હતું કે તમે એક મિનિટ સુધી, પંદરથી એક મિનિટ સુધીનો વિડીયો બનાવી શકતા હતા અને એ વિડીયો તમે ઊભી સાઇઝની અંદર યુટ્યુબની અંદર અપલોડ કરો છો તો એ શોર્ટમાં પણ ગણાતો હતો. એના પછી પણ એક નવી અપડેટ આવી કે જેની અંદર શોર્ટ જે એક મિનિટ હતી એની જગ્યાએ ત્રણ મિનિટ કરી દીધી શોર્ટ વિડીયોની અંદર. હવે તમે સમજી લો મિત્રો કે યુટ્યુબની અંદર તમે કોઈ પણ વિડીયો અપલોડ કરો છો ઊભા ફોનથી, મતલબ આપણો ઊભો વિડીયો બનાવેલો છે અને ત્રણ મિનિટ સુધીનો તમે વિડીયો બનાવેલો છે, તો એ તમારો વિડીયો મિત્રો શોર્ટમાં જ ગણાશે. પહેલી વાત તો લોંગમાં તમારો વિડીયો ગણાશે નહીં. તો ખાસ વિનંતી છે, તો એની અંદર તો તમે થમ્બનેલ પણ લગાવવાનું તમને ઓપ્શન મળતું નથી. હવે કઈ રીતે આપણે થમ્બનેલ લગાવવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં લાઈવ પ્રૂફ સાથે આપવાનું છું. વિડીયોમાં ખાસ બનાવજો અને ચેનલની અંદર નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. સૌથી પહેલાં તો મિત્રો, તમારું જે પણ તમે વિડીયો તમે યુટ્યુબની અંદર અપલોડ કરવા માગો છો એને તમારે થોડોક એડિટ કરવો પડશે. જો કે અહીંયા આપણે ઇનશોટ એપ્લિકેશનને હું ઓપન કરી લઉં છું અને અહીંયાથી હું કોઈ પણ એક વિડીયો લઉં છું જે વિડીયો મારે યુટ્યુબની અંદર અપલોડ કરવો છે. દાખલા તરીકે હવે મારી પાસે ઘણા બધા વિડીયો છે, તો અહીંયાથી કોઈ એક ચેનલની અંદર મારે વિડીયો અપલોડ કરવો છે, તો કોઈ એવો વિડીયો લઉં કે જે યુટ્યુબની અંદર મેં અપલોડ કરેલો ના હોય. તો અહીંયા ટેમ્પરરી મારી પાસે ઘણા બધા વિડીયો છે, તો હું અત્યારે એક આ વિડીયો તમારી સામે લીધો છે. હવે આ વિડીયો ઊભી સાઈઝનો છે, અહીંયા હું ઊભી સાઈઝ કરી લઉં છું, જોઈ લો અહીંયા તમે, અને આ ટાઈપનો વિડીયો છે. તો હું વિડીયો તમને પ્લે કરીને જ દેખાડું છું, જુઓ અહીંયા. તો આ વિડીયોને હું થોડોક ક્રોપિંગ કરી લઉં અને ચલો અહીંયા વિડીયોને ક્રોપિંગ કરી લીધો છે. હવે આ વિડીયો ઊભી સાઈઝનો છે, તમે જોઈ રહ્યા છો મિત્રો, ઊભી સાઈઝનો વિડીયો છે. હવે આની અંદર આપણે થમ્બનેલ લગાવવાનું છે, તો આપણે થમ્બનેલ અહીંયાથી જ લગાવવાનું છે, કારણ કે ઘણા લોકો છે ને યુટ્યુબની અંદર શોર્ટ ફીડમાં જઈને થમ્બનેલ લગાવવાની કોશિશ કરે છે, પણ યુટ્યુબની અંદર તમે થમ્બનેલ મિત્રો લગાવી શકતા નથી. જો તમે એકથી કરીને ત્રણ મિનિટ સુધીનો કોઈ પણ તમે યુટ્યુબ માટે વિડીયો બનાવેલો છે અને એ પણ ઊભી સાઈઝમાં, એટલે કે આખી સ્ક્રીનમાં, તો એની અંદર તમારું થમ્બનેલ લાગવાનું નથી વાયટી સ્ટુડિયોની અંદર. એની અંદર થમ્બનેલ આપણે ત્યારે લગાવવાનું છે જ્યારે આપણે આવી રીતે વિડીયો એડિટ કરતા હોય ત્યારે.
હવે થમ્બનેલ કઈ રીતે લગાવવાનું છે? હવે અહીંયા વિડીયો તમારી સામે છે. હવે મારે આની ઉપર થમ્બનેલ લગાવવું છે. તો દાખલા તરીકે અહીંયા મારી પાસે જે અત્યારે સોળ સેકન્ડનો જ વિડીયો છે, પણ મારે આની અંદર અલગથી થમ્બનેલ લગાવવાનું છે. તો હું એક ફોટો લઈ લઉં છું. અહીંયા પેપમાં જઈને અહીંયાથી કોઈ પણ એક ફોટો લઈ લઉં છું. મારી ફોટો તમારી સામે છે મિત્રો, જુઓ અહીંયા. હવે દાખલા તરીકે મારે આ ફોટો લગાવી છે. જુઓ અહીંયા થમ્બનેલ તરીકે છે, તમે જોઈ રહ્યા છો થમ્બનેલ તરીકે મારે ફોટો લગાવવાની છે. તો હું આને ફૂલ સ્ક્રીનમાં કરી લઉં છું. જુઓ અહીંયા, તો અમે ફૂલ સ્ક્રીનમાં કરી લીધી છે. અને એને તમારે મિત્રો કોઈ પણ જગ્યાએ છે ને ખાલી સામાન્ય તરીકે રાખવાનો છે. સામાન્ય તરીકે એટલે આ રીતે જો અમે વિડીયો પ્લે કર્યો છે તમારી સામે, તો ફોટો આવીને આ રીતે જતો રહ્યો. તમે જોયો વચ્ચે આ રીતે ફોટો સ્ક્રીનમાં આવીને જતો રહેશે. જુઓ, હવે આને આપણે છે ને વિડીયોને સેવ કરી લઈએ. તો હું આ વિડીયોને છે ને અત્યારે સેવ કરી લઉં છું. અત્યારે ટેમ્પરરી ઓછી સાઇઝમાં એક્સપોર્ટ કરી લઉં ફટાફટલી. તો આ અહીંયા ટેમ્પરરી મેં આ વિડીયોને સેવ કરી રહ્યો છું. પછી એને આપણે યુટ્યુબમાં અપલોડ કર્યા પછી આપણે એ ફોટો થમ્બનેલ છે, તમે સમજો તમારે એ ફોટો અહીંયા લગાવવાનો છે કે જે તમે તમારા થમ્બનેલ તરીકે સેટ કરવા માંગતા હોય એ. હવે તમે વિચાર કરી લો કે મારે જે ફોટો મેં સેટ કર્યો થમ્બનેલ તરીકે મારે સેટ કરવાનો છે. હવે હું અહીંયા આવી જાઉં છું યુટ્યુબની અંદર. હવે યુટ્યુબની અંદર તો અહીંયા મારી પાસે જે ચેનલ છે તો અલગ ચેનલ હોય એને મેં એનાલિસ્ટમાં હું વિડીયો અપલોડ કરી દઉં છું અત્યારે, કારણ કે આપણે કઈ ચેનલની અંદર અપલોડ કરશું. તો ચલો ટેમ્પરરી આ ચેનલ છે મિત્રો, આની અંદર હું વિડીયો અપલોડ કરવા માગું છું, બરાબર. તો અહીંયા પ્લસવાળા આઇકન ઉપર મેં ક્લિક કર્યું છે આ ટાઈપનું. હવે અહીંયા મારો વિડીયો આપણે જે સેવ કર્યો છે એ વિડીયો અહીંયા તમે જોઈ રહ્યા છો, પહેલા નંબરનો વિડીયો આવી ગયો છે. આ વિડીયો મેં લઈ લીધો છે, નેક્સ્ટ કરી દીધું છે. નેક્સ્ટ કરીને આ વિડીયોને છે ને મિત્રો તમારે છે ને પબ્લિક નથી કર્યાનો, એનાલિસ્ટમાં અપલોડ કરવાનો છે, કારણ કે આપ જુઓ અહીંયા વિડીયો મેં લઈ લીધો છે. હવે અહીંયાથી આ ટાઈપનું જે પણ તમારે ટાઇટલ લખવું છે તો ટાઇટલ બાઇટલ તમે બધું લખી લો. અહીંયા પબ્લિક કરેલું છે એને આપણે છે ને એનાલિસ્ટ ઉપર આપણે કરી દઈએ ક્લિક અને આ વિડીયોને તમારે અપલોડ કરી દેવાનો છે. હવે આ વિડીયોને મેં અપલોડ તો કરી દીધો તમારી સામે. હવે એની ઉપર આપણે થમ્બનેલ લગાવવાનું છે. તો અહીંયા આપણે જતા રહીએ વાયટી સ્ટુડિયોની અંદર અને વાયટી સ્ટુડિયોની અંદર જે આપણે ચેનલની અંદર વિડીયો અપલોડ કર્યો છે એ વિડીયો ચેનલ અહીંયા આપણે ઓપન કરી લઈએ છીએ. તો અહીંયા વિડીયો આપણો અપલોડ પણ થઈ ગયો છે. તમે જોઈ લો વિડીયો અપલોડ થઈ ગયો છે. તો ના સોરી મિત્રો, થયો નથી. તો અહીંયા અપલોડ થઈ ગયો છે એ પણ અહીંયા તમને દેખાય છે. હવે આપણે થોડીક વાર મિત્રો જોવાની છે રાહ, કારણ કે આ વિડીયો ઉપર આપણે લગાવવાનું છે થમ્બનેલ, એટલે થોડીક વાર આપણે અહીંયા રાહ જોવાની છે, વધારે નહીં, થોડીક જ વાર. તો આ વિડીયો જેવો અપલોડ યુટ્યુબની અંદર અપલોડ થઈ જાય છે પછી આપણે એની અંદર થમ્બનેલ લગાવવાનું રહેશે. તો અહીંયા જો નેટવર્ક થોડીક સ્પીડ ઓછી છે એટલે આપણે વિડીયો અપલોડ થવામાં થોડીક વાર લાગશે મિત્રો, કારણ કે સ્પીડ થોડી છે એટલા માટે વિડીયો ફટાફટલી અપલોડ નહીં થાય. એટલે જ્યાં સુધી વિડીયો અપલોડ નહીં થાય ત્યાં સુધી હું તમને થમ્બનેલ સેટ કરતાં પણ નહીં શીખવાડું. ચલો અહીંયા વિડીયો થમ અહીંયા અપલોડ પણ થઈ ગયો છે. ચલો તો હું વાયટી સ્ટુડિયોમાં ચેક કરી લઉં કે વાયટી સ્ટુડિયોમાં અપલોડ થયેલો બતાવે છે કે નહીં. તો અહીંયા રિફ્રેશ કરી લઉં અને ફરીવાર ચલો વિડીયો અહીંયા આવી ગયો છે. તમે જોઈ લો આ ફોટો દેખાતો નથી, તો આ વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે. હવે વિડીયો ઉપર ક્લિક કર્યું એટલે ઉપર પેન્સિલનું આઇકન તમને મિત્રો જોવા મળે છે, આપણે એના ઉપર ક્લિક કરી દઈએ.
જેવું એના ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળી રહ્યું છે. જો અહીંયા હજુ વિડીયો આપણો ઓપન નથી થયો તો આપણે થોડીક વાર રાહ જોવાની છે, કારણ કે જે આ વિડીયોનું ઓપ્શન છે ને એના ઉપર જ તમને અહીંયા થમ્બનેલ લગાવવાનું એક પેન્સિલનું આઇકન જોવા મળવાનું છે. એટલે વિડીયોમાં ખાસ બન્યા રહેજો. અહીંયાથી તમે થમ્બનેલ લગાવી શકો છો. હવે થમ્બનેલ કઈ રીતે લગાવવાનું છે સંપૂર્ણ માહિતી પણ વિડીયો કમ્પ્લીટલી હજી પ્રોસેસમાં છે, તો હજુ કમ્પ્લીટ અપલોડ નથી થયો. જ્યાં સુધી વિડીયો તમારો ઉપર થમ્બનેલ ઉપર ફોટો ના દેખાતો. ચલો અહીંયા હવે ફોટો દેખાવા માંડ્યો છે, મતલબ અપલોડ થઈ ગયો છે. હવે એના ઉપર ક્લિક કર્યું છે. ફરીથી આપણે જે પેન્સિલવાળું આઇકન છે એના ઉપર મેં ક્લિક કરી દીધું છે. હવે અહીંયા અહીંયા વિડીયો હજી આપણો ઓપન થયો નથી, તો થોડીક વાર રાહ જોઈ લઈએ. હવે થમ્બનેલ આપણે આના ઉપર લગાવવાનું છે આ વિડીયો ઉપર. તો અહીંયા વિડીયો ઉપર થમ્બનેલનું ઓપ્શન તો તમને ક્યાંય જોવા મળતું પણ નથી. જો અહીંયા કોઈ પણ જગ્યાએ જોવા નથી મળતું. તો એના ઉપર તમે ક્લિક કર્યું છે, પણ અહીંયા થમ્બનેલ આપણે લગાવવું છે, પણ થમ્બનેલનું કોઈ ઓપ્શન આપણને મળતું છે જ નહીં. તો જ્યારે મિત્રો તમે આ વિડીયો યુટ્યુબની અંદર તમે અપલોડ કરો છો એટલે અહીંયાથી તમને કોઈ પણ ઓપ્શન જડતું જ નથી. તો હવે એની ઉપર આપણે થમ્બનેલ લગાવવાનું કઈ રીતે છે? તો મિત્રો આ જ વિડીયો છે, તો અહીંયાથી ખાલી તમે એક ઓપ્શન છે, તમારે જતું રહેવાનું છે પ્લે સ્ટોરની અંદર. અને પ્લે સ્ટોરની અંદર જઈને સૌથી પહેલાં તો વાયટી સ્ટુડિયોનો તમારે છે ને અપડેટ કરી લેવાનું છે. તો Y T studio complete already update જ છે, બરોબર. અહીંયા મારે કાંઈ પણ સેટિંગ કરવાનું નથી. હવે આ વિડીયો તો આની અંદર હું થમ્બનેલ તો લગાવી શકતો છું નહીં, કારણ કે જો અહીંયા થમ્બનેલ લગાવવાનું કોઈ પણ ઓપ્શન મને મળતું નથી, તમે જોઈ રહ્યા છો. તો મેં અહીંયા આની ઉપર છે ને ત્રણ ટપકા છે એની ઉપર ક્લિક કર્યું છે, એડિટનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરું છું, તો પણ મને અહીંયા કોઈ પણ જગ્યાએ છે ને એ ઓપ્શન દેખાતું જ નથી કે હું આની અંદર થમ્બનેલ લગાવી શકું. તમે જોઈ શકો છો કોઈ પણ જગ્યાએ દેખાતું છે જ નહીં. તો આ ટાઈપનું ઓપ્શન જોવા મળી રહ્યું છે. તો હવે આપણે કઈ રીતે આની અંદર થમ્બનેલ લગાવવાના છીએ? તો મિત્રો જ્યારે તમે યુટ્યુબની અંદર એ વિડીયો તમે અપલોડ કર્યો છે, હું ફરીવાર તમને વિડીયો અપલોડ કરીને દેખાડું છું. તો ફરીવાર આવી ગયો છું અને ફરીવાર આ વિડીયો મેં અહીંયાથી લઈ લીધો છે અને વિડીયો પણ આવી રીતે સેટ કરી લીધો છે. હવે આની અંદર તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળી રહેશે. જો તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે અને ફરીવાર આપણે એની ઉપર ક્લિક કરી લઈએ તો અહીંયા આગળનું ફીચર શું આવે છે, તો એડ યુટ્યુબની મ્યુઝિકનું ઓપ્શન છે, તો એના ઉપર આપણે ક્લિક કરી દઈએ, આગળ જતા રહીએ અને અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો અહીંયા તમને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈએ. નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ એટલે તમને પહેલું જ ઓપ્શન જોવા મળશે. જો આ પેન્સિલનું જે આઇકન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો પેન્સિલના આઇકન ઉપર મેં ક્લિક કર્યું છે. તો અહીંયા તમારો જે આપણે ફોટો લગાવ્યો છે ને, જો આ થમ્બનેલ આ આ રીતે તમારે ચેક, તમે જે આખા વિડીયોમાં જ્યાં જ્યાં ફોટો લગાવ્યો છે ને એ થમ્બનેલ તમારે સેટ કરવાનું છે. તો આ રીતે તમારે ચેક કરી લેવાનું છે કઈ જગ્યાએ. હવે આ ફોટો આવી ગયો છે તો અમે ડન કરી દીધું છે. હવે ડન કર્યા પછી મિત્રો અહીંયા જો આ વિડીયોને આપણે અપલોડ કરી દીધો છે ફરીવાર.
હવે વિડીયોની અંદર થમ્બનેલ લાગી જશે તમારી સામે. જુઓ અહીંયા એ વિડીયો ઉપર આપણો અપલોડ થઈ જશે. અહીંયા થોડીક વાર પ્રોસેસમાં છે, વિડીયો અપલોડ થઈ જાય એટલે આપણો વિડીયો તમે જુઓ છો આ ટાઈપનો છે, એનો એ જ, પણ એની ઉપર મેં થમ્બનેલ લગાવ્યું છે. મતલબ તમે ઊભા વિડીયોની અંદર ફોટો કઈ રીતે લગાવી શકો છો, કારણ કે પહેલાં વાયટી સ્ટુડિયોની અંદર ઓપ્શન આવતું હતું, હવે આ ઓપ્શન અલગ જગ્યાએ આવે છે. તો આ પ્રોસેસમાં છે, કમ્પ્લીટ થઈ રહ્યો છે, પ્રોસેસ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે જતા રહીએ આપણે વાયટી સ્ટુડિયોની અંદર. વાયટી સ્ટુડિયોની અંદર આપણે ચેક કરી લઈએ કે આપણા વિડીયોની અંદર થમ્બનેલ લાગ્યું છે કે નથી લાગ્યું. તો ચલો અહીંયા વાયટી સ્ટુડિયોમાં આવી ગયા છે. તો આપ જોઈ શકો છો મિત્રો કે આપણા આ જ વિડીયોની અંદર આ થમ્બનેલ લાગી ગયો છે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા મિત્રો.